લીંબડી મુકામે આજે ગોવિંદ ગુરુ ધામ ખાતે ઝાલોદ વિધાનસભાનું ખૂબ મોટું સ્નેહમિલન સમારોહનો કાર્યક્રમ આજે રાખ્યો હતો અને સાથે અમારા રાજ્યમંત્રી શ્રી રમેશભાઈ કટારા સાહેબનો પણ સન્માન સમારોહ હતો. આજે હજારો કાર્યકર્તાઓ નવા વર્ષે નવું વર્ષ સુખ, શાંતિ, સમૃદ્ધિથી વીતે એના માટે અને લોકલ ફોર વોકલ એના માટે પણ વાત કરવામાં આવી. લીંબડી તાલુકા ખાતે કેન્દ્ર સરકાર, રાજ્ય સરકારની યોજનાઓ અને આદિવાસી વિસ્તારના વિકાસ માટે આદિવાસી સમાજનું ગૌરવ, આદિવાસી સમાજનો ઇતિહાસ ઉજાગર કરવાનું કામ ભારતના પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબે કર્યું છે. છેલ્લા અગિયાર વર્ષની અંદર દાહોદ લોકસભાની અંદર, દાહોદ જિલ્લાની અંદર રેલવે હોય, પરેલ હોય, underbridge, overbridge, F C I F M radio, બંને રાજ્યોના બ્રિજ, એમ ખૂબ લાંબા સમય પછી દાહોદને કેન્દ્ર સરકારે ખૂબ મોટી રકમ આપીને દાહોદનો વિકાસ, દાહોદની પ્રગતિ અને રાજ્ય સરકારે પણ સુખસર તાલુકો નવો આપ્યો, લીંબડી તાલુકો નવો આપ્યો. એ પ્રસંગે આજે અમારા રાજ્યમંત્રી શ્રી રમેશભાઈ કટારા હાજર રહ્યા હતા. આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય માનનીય મહેશભાઈ ભુરિયાજી, જિલ્લા પંચાયતના પ્રમુખ પર્વતભાઈ ડામોર અને ભારતીય જનતા પાર્ટીના અમારા ઉત્સાહી અધ્યક્ષ સ્નેહલભાઈ ધરિયાની હાજરીમાં એમની હાજરીમાં ખૂબ મોટો કાર્યક્રમ આપણે આજે હતો. અને આજે આપ સૌનો આભાર. Thank you, ધન્યવાદ.